વલસાડના ચંદ્રમોલેશ્વર મંદિર નજીક એક ટ્રક ઉપર કામ અર્થે ચડેલા શ્રમિકને વીજ કરંટ લાગતા સિવિલ હોસ્પિટલ ખસેડાયો. સ્થળ પરથી મળતી વિગત અનુસાર વલસાડના અટકપારડી નેશનલ હાઈવે નજીક આવેલા ચંદ્રમોલેશ્વર મંદિરની બાજુમાં સરકારી યોજનાના મહાકાય પાણીના પાઇપનો જથ્થો એકત્ર કરવામાં આવી રહ્યો છે, જ્યાં આજરોજ પાઇપનો જથ્થો ખાલી કરવા એક truck number G J three nine T zero five two three આવ્યો હતો. તે દરમિયાન ટ્રકનો ચાલક પાઇપ ઉપર લાગેલ બેલ્ટ ખોલવાની કામગીરી કરી રહ્યો હતો, ત્યારે એક વલસાડના અબ્રામા વાવફળિયા ખાતે રહેતા શ્રમિક રાજદા પ્રજાપતિ ટ્રકમાં લોડ કરેલ પાઇપ ઉપર ચડતા ઉપરથી પસાર થતી વીજ લાઇન સાથે અથડાતા તેમને વીજ કરંટ લાગતા તે નીચે પટકાયા હતા અને તેમને શરીરના ભાગે સામાન્ય ઈજાઓ પહોંચી હતી, જેના પગલે સ્થાનિકો દ્વારા ઘટનાની જાણ વલસાડ એકસો આઠની ટીમને કરાઈ હતી. ઘટનાની જાણ થતાં વલસાડ એકસો આઠના ઈએમટી ભાવેશ પટેલ અને પાયલોટ કેતન આહિર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત ઈસમને તાત્કાલિક વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
जाएगा नहीं।